કરીને છે, એમને વિડીયો બનાવેલો છે અને એવું બહુ બહુ અમુક અમુક એવા શબ્દ બોલે છે કે ગીતાજીનું આ હવે નથી ચાલતું ને અમારું આ સંવેદન ચાલે છે ને આ છે ને તે છે ને. તમે વિડીયો બનાવો, તમારે સાચા હોય તો ઇન્સાફ તમને કાનૂન દેશે. અને હવે આવા વિડીયો બનાવો ને ત્યારે ધ્યાન રાખજો કે બધા બેનું દીકરીઓ સાંભળે છે કે જેને કાંઈ પર્સનલ પ્રોબ્લેમ હોય આવીને ફોન કરી લેજો ને આમ કરી લેજો ને. અને અમે અમારા સમાજ હારે જ.
નમસ્કાર મિત્રો, ગણેશ ગોંડલ અને jayrajsinh jadejaના વિરોધમાં ઘણા બધા દલિતોએ ઘણા બધા વિડીયો બનાવ્યા છે. ત્યારે અત્યારે ક્ષત્રિયાણી આગળ આવ્યા છે અને ગણેશ ગોંડલ અને jayrajsinh jadejaના સપોર્ટમાં આવીને દલિત યુવકોને કંઈક કહ્યું છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરેપૂરું જોજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
માતાજી, જય ભવાની. હું જામનગરથી રાઠોડ પારસબા. હવે જે ગણેશભાઈની મેટર ચાલે છે jayrajsinh jadejaના દીકરાની, તો એમાં એક કોક નયન સરવૈયા કરીને છે, એમને વિડીયો બનાવેલો છે અને એવું બહુ બહુ અમુક અમુક એવા શબ્દ બોલે છે કે ગીતાજીનું આ હવે નથી ચાલતું ને અમારું આ સંવેદન ચાલે છે ને આ છે ને તે છે ને. તો ભાઈ, તમે જ્યારે આ કાનૂનની મદદ લેશો ને, જ્યારે કોર્ટમાં કેસ જશે ને ત્યારે ગીતાજી ઉપર જ હાથ રાખીને સાચું ખોટું થશે, ત્યારે સાચું પણ ત્યારે ત્યારે જ આવશે. અને તમે જે આ ભદ્ર ટિપ્પણી કરો છો ને બોલવામાં કે અમારા પગ પકડી લેજો ને આમ કરજો, એટલે અમે હજી એટલા બધા કમજોર નથી કે અમારા jayrajsinhભાઈને તમારા પગ પકડવા પડે. એટલે માન મર્યાદામાં વિડીયા બનાવો, તમારે સાચા હોય તો ઇન્સાફ તમને કાનૂન દેશે. અને હવે આવા વિડીયા બનાવો ને ત્યારે ધ્યાન રાખજો કે બધા બેનું દીકરીઓ સાંભળે છે કે જેને કાંઈ પર્સનલ પ્રોબ્લેમ હોય આવીને ફોન કરી લેજો ને આમ કરી લેજો ને. અને અમે અમારા સમાજ હારે જ છીએ, અમારા ભાઈ વારે જ છીએ. એ તમે ભૂલ ન ખાતા ભાઈ.